Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે એડવોકેટ આરીફભાઈ મકરાણીની તથા દિપકભાઈ ગજ્જર વચ્ચે રસાકસી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે આરીફભાઈ મકરાણી ચૂંટાવ્યા હતા, જ્યારે કે ઉપપ્રમુખની ચૂંટણીમાં એડવોકેટ સોહમ વ્યાસ અને જુગલ રાજપૂત વચ્ચે રસાકસી રહી હતી, જેમાં સોહમ વ્યાસ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે મંત્રીપદે નિલેશભાઈ બારોટ અને એલઆર તરીકે મમતાબેન બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ડભોઈ કોર્ટ ખાતે બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી અધિકારી એસ એ બેલીમ તથા સહ અધિકારી હર્ષિલ જોશીના નેજા હેઠળ યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવાર હતા, જેમાં આરીફભાઈ મકરાણીને અડતાલીસ મત મળ્યા હતા, જ્યારે દિપકભાઈ ગજ્જરને પચીસ મત મળ્યા હતા. આરીફભાઈ મકરાણી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સોહમભાઈ વ્યાસ આડત્રીસ મત મળતા વિજેતા જાહેરાત કરવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
હવે માઇક બંધ થઈ જશે. બંધ થઈ બંધ. ચૂંટણી ચોવીસ પચીસ ની આજરોજ યોજાઈ અને તેમાં પંચોતેર મતદારોએ મતદાન કર્યું છે. ડભોઈના પંચોતેર એડવોકેટે આમાં મતદાન કરેલું છે. તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે અડતાલીસ મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ એલઆરની સીટ પર મમતાબેન વસાવાને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ જાગૃતિબેન શાહને પણ એલઆરની સીટ પર વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. હું તમામ મતદારો, તમામ મારા એડવોકેટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ચૂંટણીમાં મારી માટે જેટલી પણ મહેનત કરેલી છે એ તમામનો હું આભાર માનું છું અને ડીઆર શાહની અધ્યક્ષતામાં આ ચૂંટણી હું લડેલો છું, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આગામી ચૂંટણી આ વકીલ લગે કઈ તમે લડશો, કઈ રીતે કાર્યવાહી કરશો આગળ?
એજન્ડા. આગામી જે મારી કામગીરી છે, તમામ વકીલોના હિતમાં મારે કામ કરવાનું છે. કોર્ટ સંકુલનું કામ કરવાનું છે. વકીલોના હિતો છે, વકીલોના પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે. તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે. અગાઉ હું બે વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો. આજરોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે, જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ મારા જુનિયર સિનિયર વકીલોનો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આજરોજ ડભોઈ બારની ચૂંટણી બે હજાર ચોવીસ પચીસની યોજવામાં આવેલી, જેમાં એલઆરમાં જાગૃતિબેન શાહ અને મમતાબેન વિનર થયા છે. પ્રમુખમાં આરીફભાઈ વિનર થયા છે, મંત્રીમાં અ, નિલેશભાઈ અને અ, ઉપપ્રમુખમાં સોમભાઈ વ્યાસ વિનર થયેલા છે. એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર જે કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે. ચાર મેમ્બર છે, એમાં મોહસિનભાઈ, અ, રવિભાઈ ભાટિયા, અનુજભાઈ અને રવિભાઈ સોલંકી. એ રીતના આજ ચૂંટણી સંપન્ન થયેલી છે અને આ લોકોને વિજેતા જાહેર કરવામાં આવેલા છે.